કોરોનાએ આખી દુનિયામાં સર્જેલી ભયાવહ તસવીર કોને યાદ નથી? ભલે લોકોના મનમાંથી કોરોનાનો ડર દૂર થઈ ગયો હોય, પણ કોવિડ-19 પોતાની હાજરીથી લોકોને ડરાવવા વારંવાર ફરીને આવે છે. જાપાનમાં ફરી એકવાર કોરોનાના વધતા કેસોએ લોકોને ડરાવી દીધા છે. આરોગ્ય નિષ્ણાતોએ ચેતવણી આપી છે કે જાપાન એક નવા અને અત્યંત ચેપી કોરોના વાયરસના પ્રકોપ સામે લડી રહ્યું છે. જાપાન ચેપી રોગ એસોસિએશનના પ્રમુખ કાઝુહિરો ટાટેડાના જણાવ્યા અનુસાર, KP.3 પ્રકાર જાપાનમાં ઝડપથી ફેલાઈ રહ્યો છે. તે લોકોમાં પણ જોવા મળી રહ્યો છે જેમને રસી આપવામાં આવી છે અથવા અગાઉના ચેપમાંથી સ્વસ્થ થયા છે. ટાટેડાએ આ this week એશિયામાં જણાવ્યું કે કમનસીબે વાયરસ જ્યારે પણ બદલાય છે ત્યારે તે વધુ ખતરનાક અને વધુ પ્રતિરોધક બને છે. લોકો રસીકરણ પછી ખૂબ જ ઝડપથી તેમની રોગપ્રતિકારક શક્તિ ગુમાવે છે. તેથી તેમની પાસે વાયરસ સામે ઓછો અથવા કોઈ પ્રતિકાર કરવાની ક્ષમતા હોતી નથી. મહામારીની શરૂઆતમાં રચાયેલી જાપાનની સલાહકાર પેનલમાં જોડાયેલા ટાટેડાએ જણાવ્યું હતું કે આવતા અઠવાડિયા નિર્ણાયક હશે, કારણ કે અધિકારીઓ વેરિયન્ટ્સના ફેલાવા અને અસર પર નજર રાખે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.